મિત્રો પહાની બી શાલે મુખ્યાધ્યાપક અને શિક્ષક એ નિબિત કશા મદ્યાર્થીની સોબત કે પ્રકાર પ્રકરને પહા જિલ્લા પરિષદ શાળા મકાર ઘડું લાગલે ह्या शाळा सरकारी कर्तृमुळे आहेत अशा प्रकारावर जर अंकुश ठेवला नाही तर जिल्हा परिषद शाळेत कुणीही आपली मुल मुलं मुली पाठवणार नाही याची सर्वांनी नोंद घ्यावी आपल्याकडे सध्या लहान मुलींचं अनुचित पोषण જે હોવું અતિશય ચિંતની બાબતે ચિંતે બાબાન વાંગ સંસ્કાર ધર્યા છે કુસંસ્કાર ઘડતરે એ સારને દખલ દી માલ રામદાસ ખંડા અને પાલકસુદ્ધા હ્યા બાબતી મુલા સંવાદ સાધુ યોગ્ય તે માર્ગદર્શન મુલીના કરતાવે માલ 咱们这儿看这儿去。